હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે, તો હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
આપની ના,
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે તમારી આ તમે આ ચેમ્બરમાં જે બેઠા છો, આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી આઠ દાડા મારે અને તમને ખબર જ નથી એમ? તો એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો. તમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ. ઘરમાં ચાર કોન્સ્ટેબલો ઘૂસી છે, તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપી ના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસ વાળા રાત્રે બે વાગે ઘૂસી જાય અને મારા બાપાના બેડરૂમમાં મારી માં અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ થાય તો હું ટોલરેટ કરીશ?
પણ એના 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 માટે સાહેબ એના માટે સાહેબ હું એક વસ્તુ કહું. એના માટે ઈ સાક્ષ્ય એના માટે અમે ઈ સાક્ષ્યથી પંચનામા કર્યા.
તમે ટોલરેટ કરશો? વગર વાત કરી જેવા આરોપીની ધરપકડ ક્યારે થશે?
હવે સાહેબ, આપને ના ના હું આપને આખો કેસથી બ્રીફ કરીશ, એવું નથી.
તમારો સ્ટાન્ડર્ડ જવાબ તમે સાંભળીએ જ છીએ.
અ, આપને ખ્યાલ છે કે આપણે આઠ તારીખે લગભગ ટ્વીટ કરી એ બનાવ, અને અમે જે પણ અમારા ધ્યાને આવ્યું તરત જ, એટલે અમે તરત જ એસપી સાહેબે ડીવાયએસપી લેવલ પર ઇન્ક્વાયરી આપી આ બાબતે. આઠ તારીખે આપના નોટિફિકેશન પછી જે છોકરો છે એની પણ જે પણ રજૂઆત હતી એના આધારે એકદમ નિષ્પક્ષ રીતે અમે બે ડીવાયએસપી દ્વારા ઇન્ક્વાયરી કરવામાં આવી. અમારા સિનિયર ડીવાયએસપી સૈયદ સાહેબ સૈયદ સાહેબે ઇન્ક્વાયરી કરી અને રિપોર્ટ કર્યો અને તરત જ અમે ફરિયાદ લીધી.
બીજા દિવસ
બાર તારીખે રાત્રે જ ફરિયાદ લીધી.
ફંડામેન્ટલ વસ્તુ એ છે કે અમે લોકો એક્શનમાં નહીં આવે ત્યાં સુધી અને લિટિગેશનો ફાઇલ ન થઈ ત્યાં સુધી પોલીસે ગુનો દાખલ નહોતો કર્યો. આ મુદ્દા નંબર એક. મુદ્દા નંબર બે, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે, તો હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
આપની ના, જો
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે તમારી આ તમે આ ચેમ્બરમાં જે બેઠા છો, આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી આઠ દાડા મારે અને તમને ખબર જ નથી એમ? તો એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો. તમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ, બરાબર?
સમજી ગયો.
પણ તમારી જોડે અપેક્ષા એ છે, એક મિનિટ, તમારી જોડે અપેક્ષા એ હતી કે તમે એને આરોપી બનાવો, બિન નાઈ.
આપની ભાઈ, એક એક એમને બોલવા દો વચ્ચે. મારી પાસે ઇન્વેસ્ટિગેશન એવું હતું સાહેબ નથી.
હા, તમે ટ્રાન્સફર થયા બાદ પણ તમે કલમ વધારાનો રિપોર્ટ કરી પણ બધી દસ વસ્તુ તમે કરી શકો છો.
મારી પાસે ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર થયું છે. આપની આપની
પોલીસ ઇન્સ્પેક્ટર આમાં મુખ્ય આરોપી બને છે.
એક મિનિટ,
મુદ્દા નંબર બે, પ્રાઇમા ફેસી આમની સામે કોઈ ચોરીનું મટીરિયલ ના મળ્યું, છતાં આમની દાદીનું વૃદ્ધ પેન્શનના પૈસા પણ પોલીસ લઈ ગઈ.
વિક્ટીમના હું જરા તપાસ તપાસના
એટલે પોલીસે ઘરમાં જઈને લૂંટ કરી, દરવાજાને લાતો મારવી, રાત્રે બે વાગે જવું, રાત્રે પાંચ વાગે જવું, સાડા ચારે જવું, સામાન ફેંદી નાખો.
ના સાહેબ,
આ બદતમીઝી પોલીસ કેમ કરે છે?
નથી એમાં તો અમે સાહેબ એમાં તો ઈ સાક્ષ્ય
મહિલા પોલીસ તો લઈને નથી જતા, મહિલા પોલીસ તો લઈને નથી જતા. તમારા ઘરમાં તમારા ઘરમાં ચાર કોન્સ્ટેબલો ઘૂસી છે, તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપી ના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસ વાળા રાત્રે બે વાગે ઘૂસી જાય અને મારા બાપાના બેડરૂમમાં મારી માં અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ થાય તો હું ટોલરેટ કરીશ?
પણ એના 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 માટે સાહેબ એના માટે સાહેબ એના માટે ઈ સાક્ષ્ય એના માટે અમે ઈ સાક્ષ્યનું પંચનામા કર્યા.
તમે ટોલરેટ કરશો?
હવે તો નવી સિસ્ટમ આવી ગઈ છે
પહેલા તમે તમે પોલીસની જે ભૂમિકા છે ને એ તમે સમજો.
અને હું સમજી ગયો આપની વાત.
તમે જે ડિફેન્સ કરો પોલીસ બિલકુલ ગળે ઉતરે નથી.
ના, હું ડિફેન્સ નથી કરતો.
હું આનાથી વધારે અકળાયેલો છું, પણ રજૂઆત એટલી અકળામણથી કરતો નથી, બરાબર? આજે પોલીસ જે ચરબી કૂદે છે ને બોટાદ પોલીસને, બીજું પણ એક કસ્ટોડિયલ ટોર્ચરની મેટર બની જેમાં મર્ડર થયું છે.
હું આપને એક વસ્તુ કહું કે
બોટાદ પોલીસને જો એવો ફાંકો હોય કે અમારું કોઈ વાળ વાંકું નહીં કરે, તો બહુ બધા લોકો એન્કાઉન્ટરના કસ્ટોડિયલ ટોર્ચરમાં પાંચ પાંચ વર્ષ રહી રહેલા પોલીસ કર્મી પણ ગુજરાતમાં છે.
ના ના, એ તો કાયદેસર તો કાયદેસર
અમારી જોડે પહેલી અપેક્ષા એ છે કે તમે બાકીના ચાર ત્રણ આરોપીની ધરપકડ કરો. મારવામાં ચાર જણા નથી, આ લોકો કબૂલ્યું. બીજો પાંચમો માણસ છે who is who is yet to be identified, એને આઈડેન્ટિફિકેશન કરી એના આરોપી બનાવો, પોલીસ ઇન્સ્પેક્ટર આરોપી બનાવો અને પોલીસ કોન્સ્ટેબલ જે ગયા હતા ને લાતો મારતા દરવાજામાં, બરાબર, એ એ જે માણસો હતા, મહિલા પોલીસ કેમ લઈને નહીં ગયા?
પાંચ પાંચ એટલે તમે તમને બોલી લેવા ભાઈ, મને
તમને આ લોકોની ભગતનો કબાટ તોડી નાખેલું.
આ છોકરાને એક મિનિટ, આ છોકરાને એવું
મને કોઈનો ફોન નથી આવ્યો, બરાબર?
તમે ન બોલો, તમે ન બોલો.
સાંભળો, સાંભળો, તપાસ નહીં,
આ છોકરાને એવું કીધું છે કે તારા ગુદા માર્ગમાં દંડો નાખી દઈશ. આવું વર્તન હોય?
એના પછી મેડિકલ મેડિકલ કરે છે
અરે દંડો નાખી દઈશ એવું કીધું, નાખી દીધો એવું નથી કહેતો.
એને એનું પહેલા સાંભળો, સાંભળો, પોતાનું સ્ટેટમેન્ટ એનું લેશે, આપણે લીધું છે, એમાં જે પણ સત્ય છે તપાસ કરશું, બરાબર?
આ વર્તન હોય?